મિત્રોને બહારથી નર્સરીમાંથી છોડવાઓ લાવી અને ઉગાડવા મોંઘા પડતા હોય તો એના માટે એક સર્વશ્રેષ્ઠ ઉપાય એક એવો છે કે તમે કોઈ બી એક નાનું પ્લાસ્ટિકનું બકેટ લો, એની અંદર 70% ચણતર માટેની જે રેતી આવે છે ને એ અને 30% માટી જે ખેતરની નોર્મલ, આ બેનું મિશ્રણ કરી અને એ બકેટમાં નાખીને તમે અત્યારની હાલની જે સિઝન ચાલી રહી છે વરસાદી, શરૂઆતી વરસાદની, બસ તો એની અંદર તમે આવી રીતે પીપળાની નાની તમારા હાથની સાઇઝની અને જાડાઈ લગભગ તમારા હાથના અંગૂઠાની સાઇઝની હોય તો બી ચાલે, અને આવી રીતે કુંડામાં લગાવીને રોજ થોડું પાણી નાખશો તો એકદમ મતલબ નવા પત્તા ઉગી જશે. અને પછી એને તમે યોગ્ય જગ્યાએ અથવા તો કોઈ ખુલ્લી જગ્યામાં કે મંદિર, તળાવ કે ગમે ત્યાં લગાવી શકો છો. અને આનો ગ્રોથ બી જલ્દી છે અને બહુ સારી વસ્તુ છે. બની શકે તો આ વિડીયોને આગળ શેર કરજો અને જેથી કરીને બીજા લોકો બી આ વસ્તુ જોઈને, કોઈ એક વ્યક્તિ બી આ વસ્તુને ફોલો કરશે ને તો બી ઘણો ફાયદો થશે.